અમરેલી જિલ્લામાં નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ગામડાઓમાં પ્રાચીન ગરબીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી અને રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલા ગત નવરાત્રીના બીજા દિવસે મોડી રાત્રે અમરેલી તાલુકાના તેમના ગામ ઈશ્વરિયા ખાતે પહોંચ્યા હતા અને અહીં ગરબે રમ્યા હતા. સાંસદ રૂપાલાએ તેમના વતન ઈશ્વરિયા ગામે દેશી ઢબે ગરબાની રમઝટ બોલાવી હતી. ગ્રામજનો માતાજીની આરાધના કરી રહ્યા હતા, તેમાં પુરુષોત્તમ રૂપાલા પણ મંજીરા અને તબલાના સુરો પર માતાજીની આરાધના સાથે ગરબા લેતા જોવા મળ્યા હતા, કે જેના વિડીયો પણ viral થયા છે. રાજ્યભરમાં લોકો પાર્ટી પ્લોટમાં સિંગરો ડીજેના તાલે ગરબે ઘૂમી રહ્યા છે. જો કે આજે પણ સૌરાષ્ટ્રના ગામડાઓમાં દેશી ઢબે તબલા મંજીરા ઉપર પ્રાચીન ગરબીઓનું આયોજન કરવામાં આવે છે. અમરેલી શહેરમાં સરદાર પટેલ યુવા ગ્રુપ અને સુખનાથ ગ્રુપ આયોજિત નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ આવી રહ્યા છે. ઉપરાંત નાના મોટી શેરી ગરબા ઉપર પણ માતાજીના ગરબા લઈ લોકો રમઝટ બોલાવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.